નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારણભાઈ પંચાલ સાથેના આજના મુખ્ય સમાચાર. લાયન્સ ક્લબ ઓફ કલોલ મિડ ટાઉન દ્વારા તારીખ 3/9/2025ને બુધવારથી 5/9/25 શુક્રવાર સુધી મેડિકલ કેમ્પ તેમજ આરામ કક્ષ તેમજ મિનરલ પાણી ત્રણે દિવસ રાત 24 કલાક કેમ્પ ચાલુ રાખવામાં આવ્યો. તેમજ રાત્રિના સમયે ચાલતા પદયાત્રીઓને રેડિયમ પટ્ટી તેમ થેલા બેગની પાછળ લગાવી અને રેડિયમ પટ્ટી આપવામાં આવી. તેમાં કાયમી પ્રોજેક્ટ ચેરમેન પરાગભાઈ પ્રજાપતિ તેમજ રાકેશભાઈ N Patel, zone chairman Dasharathbhai Patel, DK cabinet treasurer Indrajit Tapariya, GMT Himanshubhai Pandya, Jivdaya chairman Sureshbhai Patel તેમજ પ્રમુખ ઋષભ વખારિયા તેમજ secretary Ashwin Prajapati, treasurer Bipin Prajapati, first VP Subhashbhai Patel, Dineshbhai Patel મામા અને અનિલભાઈ પટેલ તેમજ ક્લબના સભ્યોએ પરિવાર સાથે પગપાળા જતા પદયાત્રીઓની સેવા કરી આ પ્રોજેક્ટ સફળ બનાવ્યો હતો અને સેવાના કેમ્પમાં આશરે 90,000થી 1 લાખ પદયાત્રીઓએ લાભ લીધો હતો. District governor Shri Mukeshbhai Chaudhary, multiple chairman Shri Anuj Mehta, first VP Shri Sanghvi sir, cabinet secretary Krunalbhai, Shri Pravin Lodha તેમજ તેમની ટીમે તારીખ 4/9/2025ના રોજ લાયન્સ ક્લબ ઓફ કલોલ મિડ ટાઉન કેમ્પની મુલાકાત લીધી હતી, જેમાં શ્રી મુકેશભાઈ ચૌધરી સાહેબ ક્લબના પ્રોજેક્ટ ચેરમેને તેમજ પ્રમુખને મોમેન્ટો આપીને બિરદાવ્યા હતા. ત્યારબાદ ક્લબ જીએમટીના હિમાંશુભાઈ પંડ્યા દ્વારા ગવર્નર સાહેબની ટીમે સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.